પધારો પધારો પધારો. જય શ્રી સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ તથા આદિ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજના પાવન ચરણોથી અંકિત થયેલ નારણપુરા Swaminarayan મંદિરની પાવન ધરતી કે જ્યાં બિરાજમાન Sankalp Murti શ્રી ઘનશ્યામ મહારાજનો દિવ્ય અને ભવ્ય રજત જયંતિ મહોત્સવ ઉજવાશે તારીખ આઠથી પંદર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞાથી, પૂજ્ય મોટા મહારાજશ્રીના રૂડા શુભ આશીર્વાદથી અને પૂજ્ય લાલજી મહારાજશ્રીના અધ્યક્ષ પદે આ ઉત્સવ નિમિત્તે મંદિર દ્વારા છેલ્લા બે વર્ષ દરમિયાન કરવામાં આવ્યા અનેકવિધ ધાર્મિક અને સામાજિક આયોજનો. દર રવિવારે સાંજે બે કલાક મહામંત્રની ધૂન, શ્રીજી મહારાજ સ્થાપિત નવે નવ મંદિરોમાં બાર કલાકની અખંડ ધૂન, પચીસ કરોડ મહામંત્ર લેખન, શ્રી Swaminarayan Mandir કાલુપુર અને જેતલપુરની પદયાત્રા, એકસો પચીસ ગામોમાં સત્સંગ પ્રચાર અને પ્રસાર સાથે સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણનો કાર્યક્રમ. અને હવે સમય આવ્યો છે આ દિવ્ય અવસરે યોજાનાર ભવ્ય ઉત્સવોથી માહિતગાર થવાનો. શ્રીમદ સત્સંગી જીવન સપ્તાહ પારાયણ, વેદોક્ત રાજોપચાર વિધિથી અદ્ભુત પાઠોત્સવ તેમજ પુષ્પાભિષેક, વૈષ્ણવ હવેલી પદ્ધતિ અનુસાર છપ્પન ભોગ અન્નકૂટોત્સવ, ત્રિદિનાત્મક શ્રી મહાવિષ્ણુયાગ, ભવ્ય શોભાયાત્રા, રાત્રિના સમયે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, દિવ્ય શાકોત્સવ, નિજ મંદિરમાં આતશબાજીની સાથે રંગારંગ કાર્યક્રમ, શ્રી હરિકૃષ્ણ મહારાજની દર્શનીય સુવર્ણતુલા, પ્રતિદિન ગાયોને ઘાસચારો અને પક્ષીઓને ચણ, વૃદ્ધાશ્રમ, દરિદ્રો, અનાથાશ્રમ તેમજ હોસ્પિટલોમાં ભોજનદાન, સમૂહ લગ્નોત્સવ. અને હા, આ મહોત્સવનું શુભ સ્થળ ખાસ નોંધી લેશો: શ્રી નરનારાયણ નગર, પારસનગર, ભોયંગદેવ B R T S road, Vinayak I O C petrol pump પાછળ, નારણપુરા, અમદાવાદ. આ ભક્તિમય પર્વ પ્રસંગે સહભાગી થવા, ઉત્સાહથી કાર્યક્રમમાં જોડાવા આપ સર્વેને અમારું ભાવભર્યું નિમંત્રણ છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આટલું જરૂર કરશો: લાઇક કરો, શેર કરો અને સાથે સાથે જ Sankalp Murti ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. અમારા તમામ વિડીયોઝને સૌપ્રથમ મેળવવા માટે બેલ આઇકોન પર ક્લિક અવશ્ય કરશો. જય શ્રી સ્વામિનારાયણ.